તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ધોળી રોડની પાછળ અગળ બગલ, બરોબર છે? તો આ બધું આવું લોકેશન છે અને આજે અમારું આ વિડીયો આજે અહીં બનવાનું છે, બરોબર?
Baigan.
તો આ જગ્યા તમારે જોવી હોય તો અહીં આવી શકો છો શૂટિંગ કરવા માટે. વિડીયો બતાવજો, કેમેરામાં બરોબર કર્યું કે નહીં? આ તો પ્રમોશનના વિડીયો છે, તું બધું બગાડ ના નાખતો પાછું.
કમ્પ્લીટ, બરાબર જ છે વિડીયો, જોઈ લો તમારો.
એ પણ ઓમાં તો એંગલ બેંગલ તો લે, તને કાનનો શીખવાડું છું,
ડોહા જેવો તો લાગે શું ઇંગલ લેવાની તારી.
તારી ખબર જ નહીં પડતી.
તું જોજો આગળના વિડીયોમાં પેલું એ જો, તું વિડીયો ક્યાં બનાવ્યો જો તું.
આ તો બહુ જૂનો વિડીયો, મેં આ તો એડિટિંગ બેટિંગ કરી તાણે સુધર્યું.
Baigan.
તું તો બધું લપડ ને ફપાડ વિડીયો બનાવી દે, ફાડમ તોડ.
પેલો પૈસાનું કર્યું
પૈસા છે ને આપણે
કેટલા છે? લાઈન ગણવા તો દે પૈસા કેટલા પૈસા આયા?
ગણવા પડશે એમ. આ તો છે તાણે, આ તો બહુ આ તો યાર કહેવાયું નહીં.
એ બે વિડીયો ના આયા કે એક વિડીયો ના આયા પેમેન્ટ? મને ગણવા દે યાર એકવાર.
અરે યાર, આ બધું આ
ના ના એકવાર ગણવા દે, ફોટો ફોટો પાડવા દે મને યાર. પેમેન્ટ મારા બી આવે, હું તને કશું
અને યાર સારું હેડ ખલતી ફટાફટ કરી નાખે. પૈસા પાછું કોઈને કહેવાનું નહીં, આપણે તો ગરીબ માણસ છીએ, પોચ પૈસા જેવું રાખવાનું.
ગણે ચાલીસ હજાર છે
આ એટલે આ અલગ કેમ કરે?
મારા ઓર્ડર ના લેવાના ના બધા મારા ભાઈ એડિટિંગ ના પૈસા છે.
હા, એટલે તું પગાર બાકી હતો એટલે પૈસા જોઈ ગયો એટલે લઈ લીધા હે ને.
હા તો
હે તો હું કરવાનો નતો મહિના પછી, એ તો પણ હમણાં હમણાં લઈ લેવાના પૈસા.
એડિટિંગ મેં કર્યું છે મારા ભાઈ.
એટલે ભાઈ કોણ હે તમે?
એ
આ પૈસા આ કેવા માણસો આવી ગયા? તું આ બધું મેલ દે હમણાં, લાવ લાવ લાવ.
હું અંદર ગીજામ ગયો ગીજામ ગયો એટલે બધું.
તું પૈસા પૈસા તો મૂકી દેવા પડે, પેલા માણસો આવે
ઓ ભાઈ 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 ભાઈ
હા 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 ઓ ભાઈ ઓ ભાઈ
બધું અંતર. અરે આ ડબ્બર ને હબ્બર તૂટી ગયું ને
બરાબર.
મિત્ર
બોલો
આ બાજુ આવો,
આ ચોર જેવા લાગે છે, કઈથી આવી ગયા છે?
મિત્ર
બોલો બોલો.
હવે કઈ ના ઓલે તમે આ પૈસા આવી ડાયરેક્ટ હાથ નાખો, તમને કશું ભોન ભોન પડે એમ?
આ બાજુ આવો, આ બાજુ.
હા
કોઈના પૈસા લેવાય પણ
કઈથી લાયા પૈસા તમે?
આ તો શૂટિંગ ના છે મારા,
હે
હે
તો
કેમ કેમ?
કઈથી લાવે?
વિડીયો શૂટિંગ કરીએ અમે.
એટલે તમારો કોઈ વિષય હે? અમે ગમે તેથી પૈસા લાવીએ.
ના રે, ચોરીઓ બોરીઓ કરતા અહીં કદાચ.
અમે કઈ
ચોર લાગે મન તો.
અરે જો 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 વિડીયો બતાવો આપણા વિડીયો.
આપણે
હે એના વિડીયો?
તો તો વિડીયો આપણા,
આ બધું આ બે ચોર છે એટલે આપણો ચોરી બોરી કરી જાય, આપણું પૈસા ઠગી જાય.
ના ના ભાઈ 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 બતાવો બતાવો અમને બતાવો.
અરે આપણા વિડીયો જો, આપણા વિડીયો જો આગળના.
પણ આ કઈથી આવી જાય? આ પેલા જોડે બે લાખ રૂપિયા લેવાના.
આ આ ભાઈ પોતે જો, પૈસાની જ વાત ચાલુ છે ને તારે.
હા હા Mahisagar Moj.
Mahisagar Moj.
Mahisagar Moj video બનાવો તમે.
અમે ફેમસ છીએ Mahisagar Moj, નવી ચેનલ અમે ક્રિએટ કરી છે.
હા
આ લોકોને જવાનું કોમને કાઢવાનું કરે યાર, આપણે આ બધું ના
એટલે ભાઈ મન
ઓ બરોબર બરોબર.
આપણે બધું સિગરેટ વાત.
ભાઈ મન શીખવાડ નહીં યાર, શીખવાડો મને
ભાઈ ભાઈ
અલે તમારું કોમ નહીં લાવ, અમારે પર્સનલ વાતો જ તારે, અમારે બધું મોટા મોટા બિઝનેસ ચાલે તારે.
ડોહા જેવો છે ને.
આ તો અમે યુટ્યુબ ક્રિએટર છે, તમારું કોમ નહીં.
દાદા ચશ્મા પહેર.
તમને મોબાઈલમાં તો હું જ નહીં પડતી.
મારી વાત હોભળ, મારી વાત હોભળ, પૈસા કોઈને બતાવવાના નહીં આ જમાનામાં.
તું નહીં બોલ ને, તારા લીધે તો આ બધા આવી ગયા હે.
પણ અમને શીખવાડો, અમને અમને આવડી જા.
ઓ ભાઈ
આમાં નહીં ખાડું લા
ના ના ભાઈ રવા દે ભાઈ, છોડ.
તું ડોહા જેવો લાગુ ને પાછો અમને શીખવાડું ચશ્મા બાજુ મારા કાકા પહેરા
આ ચશ્મા તો મારા દાદા પહેરી આવા તો.
કશું નહીં. તમને એવું લાગે છે ને?
નહીં નહીં
અમને કોણ યાર શીખવાડો અમને.
એટલે શું બતાવું? પૈસા બતાવું?
ના,
પૈસા પૈસા તો આવી રહ્યા, તમે જોઈ
ના ના ભાઈ તું જપ દઉં.
તમે પછી
લો.
હા મન
પછી તમે કહો
ના ના ના
ચોરવાના નહીં પાછા.
વિડીયો
અમને કહી દો ને યાર, પછી મળશું તારે. આપણે બધું લેટ થાય છે તારે યાર, અમારે બધું બહુ કામ છે યાર.
પછી મળશું મારા ભાઈ, થોડો લેટ થાય, મારે વિડીયો એડિટિંગ કરવા જવાનું છે.
વિડીયો
પણ
મળજો તમે પછી, બરોબર?
શીખવાડો.
તમારે તમારા ચેનલનું નામ શું છે?
નામ તો કહેતા હતો
શું અંકિત કુમાર બારિયા સર્ચ કરી લેજો ને તમે આવી જશો બધું, બરોબર?
આપણી યુટ્યુબ પર સર્ચ મારજો અંકિત બારિયા.
બરોબર,
એવું
હા
અંકિત બારિયા.
હા ચલો મળીએ.
અંકિત બારિયા.
ચલો.
સારું સારું.
ચોર જેવા લાગતા નહીં યાર, બધું પૈસા
એટલે
તો જબરા છે
પર કરો બી
કોઈને કરો બી
લે.
હારા પોરી આવો.
આવું ના ના, આ બધા કઈથી આવી?
હેલો, હાડા જબરટણી કરતા હતા આ તો.
હા, બહુ ટણી વાળા હતા હારા. આટલું બધું હોય પણ યાર ક્રિએટર એટલે થોડું હોય યાર, આપણો કોઈ વેલ્યુ જ નહીં.
આટલું બધું ઘમંડ કરવાનું યાર. આ પેલી ચેનલ એની જોઈએ આપણે. હેડ જેવી છે બે અહીં બે
હા, ચેનલ ચેનલ જો, ચેનલ જો. હા, શું કીધું ચેનલ?
પેલા અહીં તો અંકિત અંકિત બારિયા,
અંકિત બારિયા, બા બારિયા બારિયા, અંકિત બારિયા. હા, અંકિત બારિયા.
અંકિત બારિયા
હા, જો તો કેવું હોય આપણે જોઈએ તો ખરા યાર. પૈસા કેટલા બધા હતા.
જાણ. હેલો અંકિત બારિયા, હા આવ્યો જ હતો ને આજ ને.
હારું. આ આ અંકિત બારિયા,
હમ
મારા હારું આ તો યાર કમેન્ટ તો જો.
અને કોમેન્ટ ખરાબ ને આટલો બધો પાવર હેનો કરતા હેલી.
હે, હું ખબર
અને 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 ગામમાં તો કૂતરોય નહીં પૂછતો, હું નહીં હોય એને કૂતરોય હું નહીં હોય તાણ.
કો. અરે પણ એટીટ્યુડ તો જો કરે. અરે પણ બીજી પેલી કઈ ચેનલ કહેતો હતો કોમેડીની હારી, કશું કીધું તું યાર,
બીજી ચેનલ હવ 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 મહીસાગર,
કઈક હતું હારું બરો. માં મહીસાગરમાં હા, એ જો એ જો એ જો એ જો
મહીસાગર મો મોજ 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 એ જો એ જો એ જો એ Mahisagar Moj
comedy. હા, કોમેડી કોમેડી.
કોમેડી કોમેડી. હા યુટ્યુબ પર છે આ તો.
હા, યુટ્યુબ પર છે, યુટ્યુબ પર છે મહીસાગર મોજ. હા હા, થોડીક વ્યવસ્થિત લાગે.
હલો,
હા હા, હારી હે.
હારી હારી ચેનલ છે જબરી.
હા રે, પોસ્ટ કરીને યાર ગમન આ આના પર આવતા એવું જ લાગે મને તો.
ઓના પૈસા પૈસા ઓના પર આવતા હે એમને. હવ
આ પછી ગમન કરે જ નહીં યાર.
ઘમંડ કરે પણ આવો ઘમંડ
હા, હવે તો ના હોય, વિડીયો તો સારા બનાવે છે મહીસાગર મોજમાં, વિડીયો તો સારા.
તાણ. એક કામ કરીએ, અમને પટ્ટીમાં પાડવા પડે, આવી એક ચેનલ બનાવવી પડે આપણે.
લાલચ હાલો.
પૈસા નહીં પૈસા ચોથી લાવવાના પૈસા યાર, પૈસા ચોથી લાવવાના આપણે.
હા, કોમ થઈ ગયું તમારું. હાલો લાલચ, પૈસા હેડો કાઢીએ.
છતાં જોડે
અડધા અડધા કાઢવો પડી યાર ભાઈ.
પેલા મેં તો નાલેલા ને લાય હેડ બાકી છે સ લાય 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 છે પૈસા બધા.
હા તો એ હારા કરીએ. હા, લાલચ આલી અમે આજે તો કઈ જ નાખવાનું છે, ગમે ત્યાં પૈસા કરી નાખવાનું આજે તો.
મહીસાગરનો રહેવાસી, લુણાવાડામાં રહેવાનો, લુણાવાડા શહેર મોતી લાયો રે તમાકુ, મારી અમર ઘંટી તૂટી રે વાડામાં બે સુટી.
ને અલે પેલા બે આયા.
ખતમ, bye bye, tata, good bye.
અરે અમને તો લો યાર, શું કરો તમે?
એ
બધા વિડીયોમાં પ્રોબ્લેમ વાળું કામ છે.
ચોથી ચોથી આવી જાઓ એટલે તમે તોય મારું બગાડ્યું નું હવે બગાડવા આવી જાઓ.
વાહ, વીડિયો
અમને બતાવો ને યાર, આવું કરવાનું મારે ભાઈ મને શીખવાનું યાર,
એટલે આ તો કોઈ શીખવાની જગ્યા.
આવ યાર ભાઈ,
આવું કરવાનું.
સારું, પેલી બાજુ જતા જોઈ રહ્યો, અમે વિડીયો શૂટ કરીએ, તમારે બધું બહુ કામ
વિડીયો શૂટિંગ તમે આગળ જતા રહો. વચ્ચે
પણ આમ નામ નામ ને ચેનલ બની આલો ને યાર.
થાય. એટલે પણ અમે બી
જ્યાં જોઈએ ત્યાં નડતા નડતા, જ્યાં શૂટિંગ કરે ત્યાં નડતા નડતા.
એટલે અમે નડતર છીએ
એટલે અમે નવરા છીએ.
પણ તમે શીખાડો ને થોડું
હું શીખાડીએ, હું શીખવું છે?
થોડું
આ તો
અભી મજા આએગા ના. ક્યાંથી લાયા પૈસા?
એ તો આપણી જોડે છે, એવી લાલચમાં નહીં આવવાનું.
ચાલો આપણે ચાલુ કરો.
और अभी तो रुको.
ભાઈ.
બોલો ને યાર, તમારે શું જોઈએ?
આવું યાર, જોઈ જોઈ
કશું જોઈએ તમારે?
અહીંયા
ક્લાઇમેક્સ અભી બાકી હૈ.
તું એમને ખાનગીમાં વાત કરી લે, પૈસા આલવા કહેતા હોય તો શીખાડી દે, બરોબર? એમને બધું બનાવી આલ લે આપણા જેવું, બરોબર?
ઓકે.
થોડું ઘણું. એટલે તું એમને એકલા વાત કરી લે, મારું નામ ના હાલજો પાછો.
અમને બતાવો ને યાર, શું કહો તમે?
બતાવ ને યાર. આ મારા હા
અમને બતાવો, બતાવો અમને પૈસા.
પૈસા થશે. હમ શૂટિંગ એનું કરવાનું તમારે?
એટલે શૂટિંગ નહીં, અમને ચેનલ બની આલવાની યાર.
અમારે આમાં ત્યાં પૈસા કમાવાય આમાં.
ચેનલ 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 અમને બની આલો એક નંબર હો.
ઓકે,
પણ યાર પછી અમને લોગો બોગો કમ્પ્લીટ કરીને આલે. પછી તો પછી તો વિડીયો તું ઉતાર દે નીલુ,
કમ્પ્લીટ લોગો
હા, હું ઉતારે હું ઉતારે હું ઉતારે.
અને હું કલાકાર જ છું, બરાબર? એટલે અમે
આ ભાઈ મુજરો કરી.
એવું?
હવ
હા
ઓકે, કઈ વાંધો નહીં.
હું મુજરો હા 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 કરીએ હેડો.
ઓકે ઓકે,
હા હા, દસ
એટલે પેલે વાત કરો યાર, ભાઈને વાત કરો તમે.
પેમેન્ટ પાકું ને?
પાક્કો દહ દહ દસ હજાર હાલ દે હું,
દસ
ઓકે, દસ. ઓકે, હા
એટલું જ. હા
વાત કર. હા ભાઈ, કર.
ચલો
કર દો હેડો, કર દો, કહી દો ને યાર,
હા ને
આજો.
કહી દો એ ભાઈ.
પૈસા તો આપણે કીધા બરોબર.
ભાઈ નીલુ, અમને હાડા પટાઈ તો લીધે આપણે દસ હજારમાં, પણ પછી પોસ તારા ને પોસ મારા.
હા હા, તો અડધો અડધો કરી નાખીએ, પણ પછી આપણે વિડીયો બનાવીએ બરોબર, વિડીયો ચાલે જ હોય.
હમ હમ
પછી આપણે પછી છેતરવાનો ધંધો નહીં પાછો. હું પોસ તો ના, હું તો ના ફરું, પણ તમારે સાથ આલવો પડે.
તું તું પાછા તારા મિત્રો ને પેલા ગોમ વાળા બધા કે પાછો ભોરવાઈ જવું.
પછી પછી તમે ફેમસ થઈ જાઓ અને પછી મને ભૂલી જાઓ.
મારો સાથ તો જીવ. અરે હું ફેમસ નહીં થઉં યાર, તું બી ફેમસ છે.
હા હા, ને પૈસા તો હું આલું અડધા, એવું કશું નહીં આપણે છે.
અને આપણે આપણે પછી છે ખોજ હો બે ભાઈ
હા, નોમ બનાવવાનું એટલે આવડું મોટું મોટું મોટું.
મોટું બરાબર.
ચલો નોમ બનાવી દઈએ.
હા
હા, હાલ દઈએ પૈસા.
આવા પેલા ભાઈ હું ક્યારે જોઈએ
ચેનલ બનાવવાની પેમેન્ટ આપવાની કે શું વાત કરીએ આપણે?
કર્યું મેં તને કીધું દસમાં કર્યું છે, ચેનલ બનાવવાની છે એમ ને?
દસ હજારની વાત થઈ ગઈ આપણે. હમ હમ દસ હજારની વાત થઈ ગઈ આપણે.
દસ હજાર કહી દીધું ને?
હા,
સારું, બોલાય લે, આપણે વાત કરી લઈએ.
હા
લોગો ચેનલ બનાવવાની વાત થઈ ને આપણે એ માણસ
હા, તો તમારી ચેનલ બનાવવાની છે એટલું જ ને?
ચેનલ બનાવવાની, લોગો ક્રિએટ કરવાનો ને ટના ટન અમને કઈ હાલ દેવાનું, પછી અમે બધું ઉજવી લેવું.
તો હા, દેવાનું. હા, અમે કરી લે હું પછી.
બધું કરી લે, પછી અમે અમને કહેવાનું નહીં. હા, તમે પૈસા
તમને કશું નહીં કહેતા, મને ખાલી બની હાલ તમારા પૈસા મતલબ દસ હજાર લીધે ચેનલ બનાવી વાર્તા પૂરી.
પણ પછી એવી વાતો નહીં કરવાની કે પેલા લોકો દસ હજાર લઈને જતા રહે ને મારું ઓમ કર્યું તેમ કર્યું, બરાબર?
તો તમે કોમ નહીં કરી હાલતા યાર, એવું બોલો.
તો કોમ હા, એટલે તમને કહું છું એ કે અમે ચેનલ બનાવી અને લોગો બનાવી આલે, બધું કરી આલે, બરોબર?
સારું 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 હેડો હેડો.
વિડીયો વિડીયો પછી તમારે તમારે જાતે રીતે કૂટ લેવાનું, બરોબર?
હવ કૂટી લે હું અમે. હવ પૈસા લે હેડ ભાઈ, પૂરું
પૂરા દસ હજાર છે ને?
હા, પૂરા ગણ લો.
પૂરા પૂરા દસ હજાર.
બધું વ્યવસ્થિત ગણી લેજે, બરોબર? સારું, તમારું કોમ થઈ જાય, બરોબર?
હા
તો તમારે ક્યારથી બધું બનાવવાનું છે?
જો પૂરા દસ હજાર છે.
આમ ના હાલ દો ને હોજ હોદી, હું
હા ને હો જદી.
સાંજ સુધી.
હા,
સાંજે તો આપણો ઓર્ડર છે ને યાર,
હોજ હોદી હાલ દો અમને.
પણ હોજે યાર, અમારે હમણાં બધું બહુ થોડુંક કામ છે, બીજું જવું પડે
વિડીયો શૂટિંગમાં જવાના મારે.
ના કાલે હાલ દેજો, કાલે સવારે હાલ
છે
કાલે
દેજો ને,
કાલે, એટલે તમે આવી જજો, બરોબર?
ભાઈ
આપણે આમ
કાલે હવે ફાઇનલ. લો ભાઈ, લો નંબર લખી આવ્યો ને તમારો.
હાલો નંબર નંબર
અલા નંબર બંબર નહીં આલવાનું. આપણી ચેનલ છે ને, તો એ આપણે બાયોમાં ઇન્સ્ટાગ્રામનું લખેલું છે મહીસાગર મોજનું, બરોબર? ત્યાં અમને ડીએમ કરવા કે, બરોબર?
આ બધું પ્રોફેશનલ બધું થોડું કામ કરવું પડે. તું શીખ યાર, ક્યારે શીખી રહી તું? તો આ બધું ધંધાની તો પથારી ઠોકી નાખવાનો.
ભાઈ ઘેર જઈને લડજો. હા હા, મારું કામ કરી આલજો કાલે.
હા હા
હા હા ને,
હા હા, તમે જો થઈ જશે બરોબર.
હા
સારું,
સારું સારું ભાઈ,
ચાલ.
બધું કાલે.
ભૂલ ના પડે પણ. હો,
હા, કશું ભૂલ નહીં પડે, થઈ જાય તમે. અને હા, તું બધું ફેસવોશ ફેસવોશ કરાવી લે.
કેણી મોજો મોજો.
આ તો કોમ થઈ ગયું, દસ હજાર રૂપિયા દે.
ડોહા જેવું હતું ને એને તો ડોહું જ બનાવી દઈએ.
હા હા, પછી અમને ખબર પડે અમે જોનો હતા બોલે એવું આમ આમ હું થઈ.
હા, એને પથારી ફેરી નાખે. હેડો આજે. હા હા, મજા આવી યાર.